નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
હવે કેમ ભણશે ગુજરાત? શાળાની માંગ ન સંતોષાતા આજે અંતે ડ્રોપઆઉટ થવાનો દિવસ આવ્યો. શાળા પ્રવેશોત્સવમાં બહિષ્કાર બાદ 150થી વધુ વિદ્યાર્થીઓ શાળા છોડવા મજબૂર. આજે વિદ્યાર્થીઓ, વાલીઓએ સાથે મળીને સામૂહિક શાળા બહિષ્કાર કરવા મજબૂર થવું પડ્યું. કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના ખાવડા રોડ પર આવેલા ભારતનગરની પ્રાથમિક શાળાના અંદાજે 150થી વધુ વિદ્યાર્થીઓ શાળાની માંગણી ન સંતોષાતા શાળા છોડવા મજબૂર થયા હોવાનું આજે અહીં શિક્ષણ અંગે ચિંતિત વિસ્તારના સામાજિક કાર્યકર સિકંદર અલાના સુમરા દ્વારા જણાવવામાં આવ્યું હતું. સિકંદરભાઈ દ્વારા આજથી 22 દિવસ અગાઉ આ બાબતે ચીમકી આપવામાં આવી હતી અને સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ કરવામાં આવેલ કે એક મેસેજમાં જણાવવામાં આવ્યું હતું કે એકાદ વર્ષથી રજૂઆત કરવામાં આવી રહી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ જ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી નથી. પરિણામે 150થી વધુ વિદ્યાર્થીનીઓ માંગણી મુજબની શાળા ન મળતા આજે અભ્યાસને અલવિદા કહી રહ્યા છે. આ અંગે શહેરીજન સંઘર્ષ મંચના સંસ્થાપક મોહમ્મદ લાખા દ્વારા જણાવવામાં આવેલ કે હવે કચ્છ જિલ્લામાં શિક્ષણ વિભાગના તાઇફા અને લોલમલોલ બહાર આવી રહ્યા છે. બે જેટલા સ્થળોએ વિદ્યાર્થીઓ દ્વારા કાયમી અને પૂરતા શિક્ષકોની માંગણી માટે જાહેરમાં પ્રદર્શન કરવામાં આવેલ, જ્યારે ભુજ તાલુકાના આંબેડકર નગર પ્રાથમિક શાળામાંથી સામૂહિક રીતે ડ્રોપઆઉટ થયું છે. સિકંદરભાઈ સુમરા અને મોહમ્મદ લાખા દ્વારા જણાવવામાં આવેલ કે સામૂહિક રીતે શાળા છોડવાનો કચ્છ જિલ્લાનો આ પ્રથમ ઘટના બની હોવાનું જણાઈ આવે છે. ભારતનગરના પુલપાટિયા પાસે છેલ્લા 6 વર્ષથી સતત સ્વતંત્ર પ્રાથમિક શાળાની માંગણી કરી રહ્યું છે. આજે ગામમાં 200 કરતાં વધુ બાળકો ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા હોવા છતાં તેઓને યોગ્ય શૈક્ષણિક માહોલ પ્રાપ્ત નથી. વર્તમાન સ્થિતિમાં ગાઢ અવ્યવસ્થિત પતરા જાળવવા હંગામી વર્ગખંડમાં 200થી વધુ બાળકો શ્રી આંબેડકર પ્રાથમિક શાળા દ્વારા ચાલતા પેટા વર્ગમાં અભ્યાસ કરતા હતા, જે હાલ 6 વર્ષથી કોઈ સુધારા વગર ચાલતું હતું. 2 કિલોમીટર દૂર એવી શાળા ભુજ ખાવડા મુખ્ય ધોરીમાર્ગ પર હોતા અને નાના બાળકોને ત્યાં સુધી પહોંચવા અકસ્માત જેવા ગંભીર પરિણામોની શક્યતા આવી રહી છે. આથી શિક્ષણના અધિકારમાં અવરોધ ઊભો થયો છે. અમે આ બાબત અંગે તલાટી, બીઆરસી, ટીપીઓ, ડીપીઓ, ડીડીઓ, ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી તથા રાજ્ય કક્ષાએ અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરી છે, છતાં આજ દિન સુધી કોઈ સકારાત્મક નિર્ણય ન આવતા આજે સામૂહિક શાળા બહિષ્કાર કર્યો છે. અમારી મજબૂરી છે કે જો ચાલુ શૈક્ષણિક સત્રમાં નવી સ્વતંત્ર શાળાની મંજૂરી મળતી નથી તો અમે બધા વાલીઓ એક સંગઠિત શાંતિપૂર્ણ ગાંધી ચિંધ્યા માર્ગે તમામ 200 વિદ્યાર્થીઓને ડ્રોપઆઉટ કરીને કચ્છના શિક્ષણનો કાળા દિવસનું આંદોલન કરીશું. અમારો માત્ર અભિપ્રાય છે કે પ્રત્યેક બાળકને યોગ્ય શિક્ષણનો અધિકાર અને શાંતિપૂર્ણ માહોલ. અપેક્ષા રાખીએ છીએ કે આપના દ્રઢ હસ્તક્ષેપ દ્વારા આ મુદ્દા પર અધિકૃત, ઠોસ અને ટૂંક સમયમાં નિર્ણયો લેવામાં આવશે. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.